વાવ-થરાદ જિલ્લાના પિલુડા ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. દિવાળી પર્વ પર સૌ કોઈ નવા વર્ષની શુભકામનાઓ પાઠવતા હોય છે, તો ઠેર ઠેર સ્નેહમિલનના કાર્યક્રમો યોજાતા હોય છે. નવા વર્ષની શુભકામનાઓને લઈ સર્વે સમાજના ભાઈચારા વર્ષ વધે અને એકબીજાને નવા વર્ષમાં શુભેચ્છાઓ મુલાકાત થાય તે હેતુથી સ્નેહમિલન કાર્યક્રમ યોજાતો હોય છે. જેની સાથે સાથે સર્વે ગામનો પણ સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવે છે, જેમાં આખું ગામ ભેગું થઈ અને ભાઈચારાની ભાવનાએ એક બનાવે છે અને સ્નેહ મિલન કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે આજરોજ વાવ-થરાદ જિલ્લાના પિલુડા ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. સ્નેહ મિલન કાર્યક્રમ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર, પરબતભાઈ પટેલ તેમજ અલગ અલગ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પિલુડા ગામના સર્વે સમાજના લોકો ઉપસ્થિત રહ્યા અને શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શંકરભાઈ ચૌધરીએ થરાદના વિકાસની વાતો કરી, જેમ કે થરાદની હોસ્પિટલ હોય કે પછી જીઆઈડીસી તેમજ ખેડૂતોના લક્ષી કોઈ પણ વાત હોય તેને લઈને વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી. Bureau report Mahesh B Prajapati, Vav Tharad.
છાંયો તો મળે, પરંતુ કોઈ માણસ દુખ્યું ના રહે. દરેક સિઝનમાં જાય તેને ફળ પણ તે હાઈવે ઉપર મળી રહે. આવું કદાચ ભારત દેશમાં કોઈ પણ જગ્યાએ નહીં હોય, પરંતુ આપણા થરાદના આંગણે એ કામ આપણે ચાલુ કર્યું. કામ કરવાનું તો થાય, ત્યાંથી વ્યક્તિ ખાલી રોડ ઉપર રોડ તો બને, આપણે રોડ તો બને, પરંતુ રોડ ઉપર નીકળતો હોય તો ખાલી રોડ દેખાય નહીં. ત્યાં આગળ રોડની સાઈડમાં નજર કરે તો ભારતનો તિરંગો, ભારતની આન બાન અને શાન, એનો તિરંગો દેખાય. એની સાઈડ એ પ્રમાણેની હોય કે જાણે તિરંગો લહેરાતો હોય ને એ પ્રમાણે બે રસ્તા બંને બાજુ દેશભક્તિનો ભાવ અંદરથી જાગૃત થાય. તો એક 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 કામની અંદર જેવું જેવું જોયું છે, એની લાઈટો જોજો ખાલી. તો જેમ અયોધ્યા જતા હોય ને લાઈટો હોય ને, કે ત્યાંથી દ્વારકા ગયા હોય ને લાઈટ હોય ને, એની જે નગરીની લાઈટો હોય ને એ જ પ્રમાણની ગામડાની લાઈટોની ડિઝાઇન જોજો તો પણ ધ્યાનમાં આવશે કે ભારતમાં ક્યાંય ના હોય ને આ પ્રમાણની વ્યવસ્થા હાઈવે પર કઈ રીતે થઈ હોય. બધી બાબતોમાં એક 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 બાબતમાં આપણું થરાદ આગળ આવે એના માટે નાની નાની બાબતમાં પણ ચીવટ રાખીને આ કામને આગળ લીધું છે. પછી આ કામ કર્યા છેડે હું બોલતો નતો બધા, છતાં પણ બધા થરાદવાસીઓની એક જ વાત, જિલ્લો બને તો સારું. અને આ વડીલો બધા બેઠા છે, આપણા એમપી સાહેબ હોય, બાકી બધા આગેવાનો, તમે બધા બેઠા, તમારા બધાનું એક સપનું હતું આપણે જીવતા જીવી આપણી આંખ સામે, આપણી નજર સામે આ પાલનપુરની પડે છે ને એને બદલે થરાદના આંગણે જો જિલ્લો બની જાય તો આપણે નજર સામે જોઈ લઈએ. અને આ સપનું દરેકે દરેક થરાદ વાસીઓનું હતું. જેટલા મળે એટલા મને કહેતા આપણો થરાદ જિલ્લો બની જાય, આપણો થરાદ જિલ્લો બને. અને કહેતા પાછા અમુક તો બોલે ચાલે, શંકરભાઈ તમે ધારશો કરશો.
મેં કીધું ધારવું કેટલું કેટલું ધારવું, પરંતુ આપ સૌના આશીર્વાદથી એ કામ પણ આપણું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આપણા માટે પૂરું કર્યું. એટલે એમનો પણ તમારા બધા વતી આભાર પણ માનું છું. એક વખત તાલી પાડી અને એમનો આભાર માનો આપણે બધા કે આપણું જે સપનું હતું પૂરું કર્યું. અડચણો ખૂબ આવી હો, અને ગાળી મેં ખૂબ સાંભળી છે. તમને કદાચ યાદ નહીં હોય બધું. એ પહેલી વખત જાહેરાત કરી, પછી તો પારો તમારો કાઢી નાખ્યો, અને પછી તો એવું લાગતું હતું બધાને એમ દેખાતું હતું હવે તો ગયો, હવે ના આવે. બે ચાર મહિના થયું ને એટલે મને પાછા બધા કહેતા હવે છે થાય, અને કહેતા હવે બેટમજી કરાવે ત્યારે જોજો મોટા ઉપાડે જાહેરાત કરાવી દીધી. એમ મારી મજાક મસ્કરી ચાલતી હતી. અને પછી કે હવે આટલો નાનો વિસ્તાર શું થાય, કઈ રીતે થાય? મેં કીધું નાનો વિસ્તાર હશે મોટો કરશું. હું તો તાલુકા જોવે છે ને તો બીજા બે નવા તાલુકા, એક ધરણીધર ને બીજો રાહ, ચલો થઈ ગયું. અને આ બધું કામ એક સાથે બધા કામો એક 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 કરતા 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 આપણો પૂરો થવાયા છે. અને આ જસ જો કોઈને હોય તો તમારો બધાને જસ છે, અમારા થરાદ વિસ્તારના પ્રજાજનોનો જસ છે. તમારા પુણ્ય પ્રતાપે આ કામ હું કરી શક્યો છું. અને આટલેથી અટકતું નથી, હજુ ઘણા કામ આપણે કરવાના છે. મને બધા કહે છે શંકરભાઈ તમે જેટલો બોલ્યા હતા એટલા કામ તો પૂરો થઈ ગયા અઢી વર્ષમાં. મેં કીધું ના, હજુ ઘણા કામ કરવાના છે. કામ ગણવા વાળા થાકી જાય ને એટલા વિકાસના કામો કરવા છે. અને મારું મન તો એટલું છે, મારા મનનો ભાવ તો એ છે કે આપણું થરાદ એ પૂરા દેશની અંદર ઉદાહરણરૂપ જિલ્લો બને. અહીંયા વિકાસની એ પ્રમાણના માપદંડો નક્કી થાય કે બહારથી કોઈને લાગે કે ડેવલપ સ્ટેટ તરીકે કોણ છે તો ગુજરાત છે. અને ગુજરાતની અંદર પણ મોડલ રૂપ જિલ્લો કયો છે તો એમ આવે કે આ થરાદ છે. ભલે સરહદી વિસ્તાર હોય, સીધો પ્રદેશ હોય, પરંતુ આ પ્રદેશને આપણે આગળ લઈ જવો હોય. આપણે ત્યાં આપણા દીકરા દીકરી જે ભણે છે ને, જે આજે તૈયાર થઈ રહ્યા છે ને, એમની આવતીકાલ ઉજળી થાય એના માટે શિક્ષણના એવા ઇન્સ્ટિટ્યૂટ આપણે આપણી ધરતી પર ઉભા કરવા છે. એના માટે ગાંધીનગર જવાની જરૂર નહીં અને ભણવા દિલ્હી જવાની જરૂર નહીં. અહીંયા જ શિક્ષણના એવા સંકુલો ઉભા થાય, અહીંયા જ એવા ઇન્સ્ટિટ્યૂટ ઉભા થાય કે ભણીને બહાર નીકળે તો નોકરી એની બહાર જોતી હોય. એ પ્રમાણેના ઇન્સ્ટિટ્યૂટ આપણે કરવા પડે. કેમ આપણે પાછળ એટલા માટે રહી ગયા, આપણે સીમા ઉપર હતા, સરહદ ઉપર હતા, પાકિસ્તાનની બોર્ડર ઉપર, રાજસ્થાનની બોર્ડર ઉપર છીએ. એટલે જે વિકાસ સુરતનો થયો હોય, જે વિકાસ મુંબઈનો થયો હોય, જે વિકાસ અમદાવાદનો થાય, એ વિકાસ આપણે ત્યાં નથી થઈ શકે. કેમ કે આપણે છેલ્લે હતા, સરહદ ઉપર હતા. પરંતુ હવે એની પાછળ છેલ્લા નંબરે નથી રહેવું, આપણે સૌથી આગળ નંબર સુધી પહોંચવું છે.
લાઈટ બંધ કરો. લાઈટ હળગારી બગારી.
ને આગળ પહોંચવું હોય તો અનેક ઘણી મહેનત કરવી પડે.
પ્લગ કાઢો,
અનેક ઘણી વ્યક્તિ આપણાથી દસ કિલોમીટર આગળ પહોંચી ગયા હોય અને આપણે એની સાથે જોઈન થવું હોય તો આપણે ઘણું ઉતાવળું કરવું પડે, ઘણી મહેનત કરવી પડે, ઘણું આપણે પુરુષાર્થ કરવો પડે.
પ્લગ કાઢો, પ્લગ કાઢો.
તો આપણે વધારે પુરુષાર્થ કરવો પડશે તો જ આપણે આગળ વધી શકશું. પરંતુ મને આપ સૌના પુણ્ય પ્રતાપ ઉપર ભરોસો છે અને મહેનત કરવામાં હું કચાશ રાખીશ નહીં. અને આપને ભરોસો આપું છું કે આપણો થરાદ જિલ્લો એ રાજ્યની અંદર અવ્વલ નંબરે લઈ જવાની અંદર આપણે સફળ થશું. આ વાત પણ આપ સૌને આજે નવા વર્ષે સંકલ્પ તરીકે કહું છું. ઘણું બધું વિચાર્યું છે. નજીકમાં તમને જેમ દિવસો આવશે એ પ્રમાણે ધ્યાનમાં આવશે. અને વિકાસની એવી ગતિ છે ને, રોજે રોજ તમને દેખાશે કે આ કામ નવું થયું, આ કામ નવું થયું. ઘણા બધા કહે છે કે આટલા બધું ક્યાંથી થાય? સંકલ્પ સાચો હોય, પુરુષાર્થ પરોપકારનું કામ કરવું હોય, બીજાના ભલા માટે કામ કરવું હોય તો ઈશ્વર શક્તિ આપતો હોય છે. અને થરાદની અંદર તો હું જોઉં છું, જેટલા વડીલોને મળું તો એક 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 વડીલને લાગે છે પોતાનો દીકરો છે. આ ભાવ હું જોઉં છું તમામે તમામ જ્ઞાતિ સમાજમાંથી. હું એ ભાવ જોઉં છું ને, એનાથી અંદરથી સંતોષ થાય છે. એ યુવાન મળે તો મને એની ઉર્જા મળે છે. એ ઉત્સાહ સાથે કહે છે કે આપણા જે સપના છે ને, આપણે જે વિચારીએ છીએ ને, એ શંકરભાઈ વિચારે છે, નવા જમાના પ્રમાણે વિચારે છે. એ માતાઓ બહેનો મળે તો પણ જાણે પોતાનો દીકરો કે પોતાનો ભાઈ હોય ને, એ પ્રેમ ભાવ એ માતાઓ બહેનોના હોય છે. અને આના કારણે મને કામ કરવાની ઉર્જા વધારે મળે છે. બાકી તો ધારાસભ્યનું કામ શું? તો ધીમે ધીમે તો જે ચાલીસ પચાસ વર્ષની રાજનીતિ અગાઉ ચાલી, એમાં એ રીતે કરી નાખ્યું ધારાસભ્યનું કામ શું હોય? તો એમ કે ધારાસભ્યની પાસે કઈ માથાકૂટ જ નહીં કરવાની. અને ધીમે ધીમે પ્રજા એવું માનવા માંડ્યા કે આપણે શું કરવાનું? તો જે એજન્ડા નક્કી હતો એ પ્રમાણે એજન્ડા નીચે પહોંચી ગયો. ચૂંટણી આવે એટલે એક જ્ઞાતિને બીજી જ્ઞાતિની સાથે લડાવે, માથાકૂટ કરે, એટલે તમે હમણાં છો, તમે હમણાં છો. એક ગામની અંદર એક ગ્રુપ હોય, તમે હમણાં છો, તમે હમણાં છો, આમ કરીને ચૂંટણી પૂરી થઈ જાય. અને એમને એમ લાગે બસ આટલું કરવાથી મેળાઈ જાય, અને બાકીના હોય એને ગાળો બોલે જાય, એ ગાળો બોલે એનો ફાયદો એમને એમ થઈ જાય, મતોની રાજનીતિમાં મત જીતી જાય. એટલે પછી એમ કે બીજું શું કામ કરવું કઈ, અને પછી કામ શું કરવાનું? તો એજન્ડા સૌથી સહેલું કામ પકડી લીધું. ધારાસભ્યની અંદર શું થાય કે આપણે કોઈ હારા ભલા પ્રસંગે હાજર રહો, સૌથી કોઈનો મહિનો જોઈએ પહોંચી જાઓ, ત્યાં આગળ ના કોઈ પ્રશ્ન પૂછે, ના કોઈ કે, ના કોઈ કામ આપે, ઉપાધિ જ નહીં. ત્યાં આગળ મોઢું ઊંચું કરીને બેસે, અને ત્યાં આગળ ઢીલા ઢીલું મોઢું રાખીને બેહવાનું, ત્યાં તો અમે હસીને તો બે નહીં. ઘણી વખત તો ખબર ના હોય કે તેને ત્યાં ગયા છે, અને તો હવાર ત્યાં સુધી બસ આટલું જ કામ કરવા, ના પ્રશ્ન આવે ના કોઈ વાત આવે. અને ધીમે ધીમે તો પ્રજા પણ એવું માનવા માંડી કે ધારાસભ્યનું કામ શું? તો કે પહેણામાં ઉઈ. આવું માની લીધું ચાલીસ ચાલીસ પચાસ વર્ષે, એના વગર ના કોઈ વિકાસ, ના કોઈ એજન્ડા, ના આવતીકાલનું ભવિષ્ય ઉજળું થાય, ના શિક્ષણની વાત, ના આરોગ્યની વાત, ના આવતીકાલ સારી થાય, કોઈ એજન્ડા જ નહીં. આ એક જ કામ, સારા ભલા પ્રસંગે હું આવું છું, અને આટલું કોઈ કહી દે એટલે તો ગયો ગયો. અને એ એજન્ડા ઉપરથી કરીને નીચે સુધી પહોંચી ગયો. અને આપણે પચાસ વર્ષ પછી પણ કોઈ વાત કરે ત્યારે એમ કે અમારો પસાદ વિસ્તાર, અમે પાછળ રહી ગયા, બનાસકાંઠા એટલે પસાદ વિસ્તાર. અને પસાદપણાની આપણને એમ પણ ના લાગે કે આ પસાદપણાને આપણે દૂર કરવું પડે. તો પચાસ વર્ષની ભારત દેશની રાજનીતિ છે અને આઝાદીના આટલા વર્ષો પછી એક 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 નાગરિકે શિક્ષિત થઈને ડેવલપમેન્ટની રાજનીતિ કરવી જોઈએ, વિકાસની રાજનીતિ કરવી જોઈએ. દરેક વ્યક્તિ એનો હિસાબ આપવો જોઈએ, કામની એકાઉન્ટેબિલિટી હોવી જોઈએ કે ચૂંટીને તમને મૂક્યા છે તો સરપંચનું કામ તો આ છે, તાલુકા પંચાયતના ડેલિગેટનું કામ આ છે, જિલ્લા પંચાયતના ડેલિગેટનું કામ આ છે, ધારાસભ્યનું કામ આ છે, સંસદ સભ્યનું કામ આ છે. બધાના કામો નક્કી કરેલા છે, પરંતુ એ કામોને બધા પ્રજાની વચ્ચે જેને ભૂલવાડી દે અને એવા એજન્ડા લાવીને મૂકી દે કે જેને પોતાનું કામ કશું કર્યું જ ના હોય, કોઈ કામ કરે જ નહીં અને નિષ્ફળતા એની અંદર સંપૂર્ણ હોય, તો પણ પ્રજાને બાકીના વિષય ઉપર લાવી અને ત્યાં ચૂંટણીઓ જીતી જાય. આવી રાજનીતિના બદલે સાચી જ્યારે લોકશાહી આવી છે ત્યારે જે અધિકાર બંધારણે આપ્યા છે, જેના માટે લોકશાહી મળી છે, જેના માટે પોતાના પ્રાણોનું બલિદાન ક્રાંતિવીરોએ પોતાના હસતા હસતા ફાંસીના માંચડા ઉપર ચડી ગયા, તો એનું સપનું રોડાવવું ના જોઈએ. એમનું જે સપનું છે એ સાકાર કરવાનું કામ તમામ લોકોએ ભેગા મળીને કરવું જોઈએ. એમાંથી જનપ્રતિનિધિ કે ધારાસભ્ય બકાત ન હોઈ શકે. એને કામ કરવું જોઈએ અને કામ કરવું એનું કર્તવ્ય છે અને કામ આપ સૌના આશીર્વાદથી હું કરી રહ્યો છું. એ કામ કરવાનો મને સંતોષ પણ થાય છે. હજુ અનેક કામ, અનેક સપના છે. તમને સમય આવશે ત્યારે એ વાતો પણ મૂકતા જશું. ઘણા લોકો એમ કે આ બધી જફાઓ કરવી, કામ કરવું એના કરતા કઈ ના કરો માથાકૂટ નહીં, કરો તો ઉપાધિ. પાણી, વરસાદ, પૂર આવ્યો, બાકી બધી તકલીફો થઈ બધી આપણે ત્યાં. તો ચૂંટણીની અંદર ત્યાં આપણે હોય ત્યારે તો પહોંચે. હું વિધાનસભા ચાલતી હતી, ચાલુ વિધાનસભા અહીંયા આગળ પહોંચી ગયો. શું કામ આવ્યું? મને ઘણાએ પૂછ્યું મને કે કેમ શંકરભાઈ, એક બાજુ સવારથી સાંજ સુધી આખી વિધાનસભામાં ત્યાં ઉપર બેસવું પડે, કેમેરા ગોઠવેલા હોય, આખો દિવસ સવારથી સાંજ સુધી કામ. સાત સાડા સાતે પૂરી થાય એટલે તાત્કાલિક ત્યાંથી ગાડી લઈને પહોંચી જવું અહીંયા. આખી રાત અહીંનું કામ કરવું અને આખી રાત એનું કામ કરીને રાતમાં આંખ પણ આમ પેલું કર્યા વગર આખી રાતનું કામ અહીં થાય અને વળી પાછું સવારે જઈને એ વિધાનસભાનું કામ પણ ચાલતું હોય, બીજા દિવસે પણ ચાલતું હોય. તો મને કહે કે શંકરભાઈ, તમારું શરીર છે કે નહીં? તમે ક્યારે સુવો છો, ક્યારે ખાઓ છો? તો કેમેરાની સામે અહીંયા જ રહ્યો છો, રાત્રે તો તમે થરાદની અંદર ત્યાં આગળ પૂરગ્રસ્ત વિસ્તારમાં ફરો છો, આટલું કામ કેમ કરો છો? મેં કીધું થરાદ માત્ર મારો મત વિસ્તાર નથી, થરાદ મારું પરિવાર છે. અને પરિવારની અંદર કોઈ આફત આવી હોય તે દિવસે માણસ એની ઊંઘ નથી જોતો. જ્યારે આફત જ્યારે આવી હોય ત્યારે એને ગમે એવા કામની વચ્ચે પણ દોડી જાય છે, એનો સમય એને નથી દેખાતો હતો. અને હું જે કંઈ કામ કરું છું એ મારું કર્તવ્ય છે. અને મને મારો પરિવાર મુશ્કેલીમાં હોય, એની અંદર પાણીની અંદર આફત હોય તે દિવસે હું હું કઈ રીતે લઈ શકું? એટલે હું મારો જે કંઈ કરું છું મારું કર્તવ્ય બજાવું છું. અને મેં એમને એક વાર્તા પણ કીધી હતી એક પત્રકાર જ હતા, એમણે જ મને આ પ્રશ્ન પૂછ્યો હતો. મને કે તમે ગજબ માણસ છો, તમને ઊંઘ કે તકલીફ કે શરીર કે તકલીફ નથી થતી, થાક નથી લાગતો, ઊંઘવાનું પણ નહીં, સતત ત્યાં કામ કરવાનું, અહીંયા આવીને પાછા કામે તમે લાગી ગયો. મેં કીધું જેને પોતાનું લાગે ને એને પછી થાક કે ઊંઘ કે કઈ ના હોય. મેં એમને વાત કરી કે બાર વર્ષની દીકરી એ છ વર્ષના પોતાના ભાઈને કેડમાં તેડીને ફરતી હતી, ઉપાડી કેમ નથી, પણ સતત મથામણ કરીને બે હાથેથી એમાં ફેરવ્યો. એટલે કોઈએ કીધું કરે અને નીચે મૂકી દે ને, તું તો ઉપાડી નથી શકતી, માંડ માંડ ડગલા ભરે છે, તું કેમ આ કરે, તને ભાર નથી લાગતો? એટલે છોકરી એમ બોલે છે એ તો મારો ભાઈ છે ને. એટલે ફરી એને પૂછે છે, નહીં પણ તને વજન નથી લાગતો એનો, તને ભાર નથી લાગતો? પણ એ તો કહે છે કે પણ એ તો મારો ભાઈ છે ને. તો ભાઈનો ભાર ના લાગે. બાકી કઈ હોય તો એને લાગે કે એને દસ કિલો વજન ઉપાડી શકે એવી દીકરી ના હોય, પણ એ તો મારો ભાઈ છે. તો અહીંયા પણ મેં એમને કીધું કે આ તો મારું પરિવાર છે, થરાદ તો મારું પરિવાર છે, એના માટે મને થાક ન લાગે, એના માટે એ મારું કર્તવ્ય છે, એ મારું કામ મારે કરવું પડે. એ ન કરું તો મને થાક લાગે, એ ન કરું તો મને દુઃખ થાય. એટલે એ કર્તવ્ય જે કંઈ છે એ કરી રહ્યો છું. અને અઢી વર્ષે આપ સૌની વચ્ચે આજે અહીંયા છું તો તમને બધાને કહું છું, મારે તમે બધા મારા સ્નેહીજનો છો. હું તમને ખાલી સારું લગાડવા માટે હું તમને નથી કહેતો, પરંતુ તમને તમે જે ઈષ્ટદેવને માનતા હોય, તમે જે ઈષ્ટદેવને માનતા હોય એની સાક્ષીએ તમને કહું છું કે અઢી વર્ષમાં મેં જે કામ કર્યું છે, તમારા માટે રાત દિવસ જે પ્રમાણે સમય આપીને કામ કરી રહ્યો છું, જે પ્રમાણે આરોગ્યના નવા દવાખાના પેટા સેન્ટરો ત્રીસથી વધારે કર્યા છે.